મારે લગ્ન જીવનને ફક્ત બે અઠવાડિયા જ થયા હતા. મોહિત, મારા પતિ, પોતાની સરકારી નોકરીને કારણે શહેર પરત જઈ ચૂક્યા હતા. તેમની રજા મર્યાદિત હતી અને હું, નવવિવાહિતા પૂનમ, પહેલીવાર સસરાળના ગામમાં હતી. નાનું ગામ, કાચી સડકો, માટીની સુગંધ અને એ મોટું જૂનું ઘર. દરેક દિવાલ, દરેક દરવાજો જાણે કોઈ જૂની વાર્તા કહેતો હોય એમ લાગતું હતું. હવે ઘરમાં ફક્ત ત્રણ જ લોકો હતા: હું, મારી સાસુજી અને સસરાજી. સાસુજી સવારથી જ મંદિર જતી અને મોડા સાંજ સુધી ભજન કીર્તનમાં વ્યસ્ત રહેતી. હું ઘણીવાર એકલતા અનુભવતી અને પછી સસરાજી સાથે ચાની ચુસ્કીઓ લેતા લેતા વાતોમાં સમય પસાર થઈ જતો. સસરાજી ઉંમરમાં મારી કરતાં ઘણા મોટા હતા અને તેમના ચહેરા પર ઉંમરની થકાવટ નહોતી. ફક્ત એક શાંત ઉદાસી હતી, જે અજીબ રીતે મને પોતાની તરફ આકર્ષિતી હતી. તેમની આંખોમાં અનુભવની ઊંડાઈ હતી, પરંતુ તેમાં ક્યાંક એકલતાની એ પરત પણ છુપાયેલી હતી, જે અનકહી વાર્તાઓનો ભાર ધરાવતી હોય એમ લાગતું હતું. એ દિવસે બપોર સુધી હવામાન સારું હતું. આકાશ સાફ, હવામાં હળવો ઠંડકનો અહેસાસ. પણ સાંજ થતાં કાળા વાદળો છવાઈ ગયા. આંધીએ દરવાજે ખખડાટ કર્યો અને વીજળી જવાની પૂરી શક્યતા હતી. રાત ઊંધી થતાં વીજળી ખરેખર જતી રહી અને આખું ઘર અંધકારમાં ડૂબી ગયું. હું મારા ઓરડામાં હતી. મનમાં થોડો ડર છવાતો હતો. એટલામાં બાહ્ય દરવાજા પર ધીમો ખખડાટ થયો. "વહુ, ડરશો નહીં, હું છું." સસરાજીની અવાજ હતી. કંપતા હાથોથી મેં દરવાજો ખોલ્યો. તેઓ હાથમાં લાલટેન લઈને ઊભા હતા. લાલટેનની મધ્યમ રોશનીમાં તેમનો ચહેરો વધુ સ્પષ્ટ દેખાતો હતો. એ જ શાંત ઉદાસી, પરંતુ આ વખતે તેમાં એક અજાણી ગરમાહટ પણ હતી. "બહાર આંધીઓ છે અને વીજળી ક્યારે આવશે એ ખબર નથી. આ લાલટેન રાખી લો." એમ કહી તેમણે લાલટેન મારી તરફ ધરી. મેં લાલટેન લીધી, પણ મારી નજર તેમની આંખોમાં અટકી ગઈ. એ અંધકારમાં લાલટેનની રોશનીની વચ્ચે કંઈક અનકહ્યું અમારા વચ્ચે હવામાં તરતું હતું. "તમે ઠીક છો ને?" મેં હચકાતા પૂછ્યું. તેઓ હળવા સ્મિત સાથે બોલ્યા, "ઠીક છું, પરંતુ આ અંધકાર ઘણી જૂની વાતો યાદ અપાવે છે." તેમની અવાજમાં એવી ઊંડાઈ હતી કે તેઓ ફક્ત હવામાનની વાત નહોતા કરતા. એ રાત્રે ઓરડામાં ઘેરો અંધકાર હતો. લાલટેનની રોશનીની વચ્ચે સસરાજી ઊભા હતા. "આ રાખો." એમ કહી તેઓ ધીમેથી ઓરડામાં આવી ગયા. "આભાર પપ્પાજી, ઘણો ડર લાગી ગયો હતો," મેં કહ્યું અને ખુરશીની તરફ ઇશારો કર્યો. "તમે બેસી જાઓ, બહાર તો તોફાન જેવું વાતાવરણ છે." તેઓ હળવા સ્મિત સાથે બેસી ગયા. લાલટેનની રોશનીમાં તેમનો ચહેરો ગંભીર, પરંતુ ક્યાંક તો આત્મીય લાગતો હતો. અમે બંને શાંતિથી બેઠા રહ્યા. બહાર હવાની સનસનાહટ અને ખિડકીઓની થરથરાહટ ઓરડાની નીરવતા વધુ ગાઢ બનાવી રહી હતી.
તમને અંધકારથી ડર લાગે છે? તેમણે અચાનક પૂછ્યું. હા, લાગે છે, પણ તમે સાથે છો એટલે થોડું ઓછું લાગે છે. મેં સાચું કહી દીધું. તેઓએ ઊંડી શ્વાસ લીધી. ખૂબ સમજદાર છો. મોહિતની પસંદ છો તો સારું હોવું જ જોઈએ. મેં સ્મિત કરી. થોડી શાંતિ પછી તેમણે એવો પ્રશ્ન કર્યો જે સીધો દિલમાં ઉતરી ગયો. તમને ક્યારેક એકલતા અનુભવાય છે, પૂનમ? હું ચોંકી ગઈ. તેમનો અંદાજ બદલાયો હતો. હા, ક્યારેક, પણ તમે લોકો તો છો ને. મેં સંયમ સાથે જવાબ આપ્યો. તેમણે મારી આંખોમાં જોયું લાંબો સમય. તેમની નજરમાં હવે ફક્ત અપનાપું નહોતો, પરંતુ કંઈક બીજું હતું. કદાચ એ ભાવ જે માણસ સામાન્ય રીતે પોતાના હૃદયમાં દબાવી લે છે. હું પણ ઘણો એકલો થઈ ગયો છું, વહુ. તેમણે ધીમેથી કહ્યું. તમારી પાસે તો સાસુજી છે અને આખું ગામ પણ છે. મેં હસતા કહ્યું, માહોલ હળવો કરવા. પણ ક્યારેક સાથે હોવા છતાં માણસ એકલો રહે છે. તેમની અવાજમાં એક થાંભલો હતો. મેં ચૂપ રહી. સાચું કહું તો મારી દુનિયા પણ બદલાઈ ગઈ હતી. મોહિત શહેરમાં હતા અને મારું મન અજાણી દિશામાં ભટકતું હતું. અને આ સસરાજી હવે ફક્ત સસરા નહોતા લાગતા. મેં બારીમાંથી બહાર જોયું. બધે અંધકાર હતો. ફક્ત હવાની સનસનાહટ સંભળાતી હતી. અચાનક તેમણે ધીમેથી કહ્યું, જો હું કંઈક કહું તો તમને વાંધો નહીં હોય ને, વહુ? મેં મૌન રહીને માથું હલાવ્યું. તમારી સાથે વાત કરીને સારું લાગે છે. ઘણા દિવસ પછી કોઈએ એટલી આત્મીયતા સાથે વાત કરી છે. તમે પણ ખૂબ સારા છો, પપ્પાજી. મેં કહ્યું, મારી અવાજમાં એક અજાણી ગરમાહટ સાથે. લાલટેનની રોશની ઓરડામાં હળવું પ્રકાશ ફેલાવી રહી હતી, પણ મારા મનમાં એક નવું તોફાન ઉઠી રહ્યું હતું. બહારની આંધીઓ હવે ફક્ત બહાર નહોતી, એ ક્યાંક અમારા વચ્ચે પણ વંટોળાઈ રહી હતી.